ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે મોર્નિંગમાં ચકલીબેન બોલે છે બહુ મસ્ત મસ્ત. અને મિત્રો, તમે મોર્નિંગ મોર્નિંગમાં આપણે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનો વ્યૂ દેખાઈ રહ્યો છે. આપણે ખિસકોલી બેન મસ્ત મસ્ત ડોડો ખાય છે. વાહ ભાઈ વાહ. એ માટે અહીંયા આપણે બીલીપત્ર નીચે આપણે પાણી પણ રાખ્યું છે. તમે જોઈ શકો છો બહુ મસ્ત રીતે ખાય છે આપણે. તો મિત્રો, આપણે મોર્નિંગ મોર્નિંગમાં આવી ગયા છીએ દાદા પાસે. અને શું કેવું દાદા, કેમ છો?
મજા છે ભાઈ, તબિયત પાણી હારા હો.
તબિયત પાણી સારા? તો વાંધો નહીં દાદા. હમણાં તમારો અવાજ આમ ભારે કેમ મને લાગે છે?
મને દરેક શરદી જેવું થઈ ગયું છે ભાઈ, શરદી થઈ ગઈ છે.
હા, તમને કેટલા દિવસથી કહું છું કે દવા લઈ આવો, તમે કઈ દવા લેવા જાતા નથી.
હા, અત્યારે મને સારું છે એટલે દવા કાંઈ બહુ ઓછી પી.
હા, પણ દાદા તમને ઓલું છે ને કે આપણે દવા પીવે એટલે દાદાને પેટમાં દુખવા મળે.
મને દવા માફક આવતી નહીં, હું દવા પીવું એટલે મને પેટમાં દુખવા માંડે છે, એનું શું કારણ?
હા હા, કોને ખબર દાદાને એવું કેમ થતું હોય છે? મિત્રો કોઈને ખબર હોય તો કહેજો. અમે મિત્રો ગમે એવી દાદાને દવા આપીએ, કાંઈ પણ થતું હોય, જો કે દાદા તો અમારી નિરોગી જ છે, પેલાના બધા ખોરાક ખાઈ ખાઈને એવી દવા આપીએ આપણે કાંઈક થયું હોય ત્યારે તો દાદાને આપણે દવાથી પેટમાં દુખવા મળે છે. શું કેવું દાદા?
હા હો ભાઈ, મને દવા માફક આવતી. મેં મારી જિંદગીમાં કોઈ દી દવા નથી પીધી.
હા, કોઈ દી નહીં દાદા.
કડવું કડવું ને એવું બધું કાળે જીરે ને એવું પીતા અમે, એટલે દવા મને માફક નથી આવતી.
હા
દવા પીવું એટલે પેટમાં દુખે.
હા, દવા પીવો એટલે પેટમાં દુખે. દાદા અમારે પેલાનો ખોરાક બહુ ખાધો હે ને જૂનવાણી, એટલે દૂધ ને ઘી ને દાદા.
હા, દૂધ ને આ દૂધ ને ઘી ને બધું ચોખ્ખું વસ્તુ જ ખાધી છે.
હા દાદા, તમે પેલા દૂધ હરરોજ ખાતા?
કાયમ દૂધ સાંજે, કાયમ સાંજે ખીચડીમાં દૂધ ખાતા.
શું વાત કરો છો?
ખીચડી ને દૂધ, ગાયનું દૂધ હોય, ભેંસનું હોય.
હા હા, અત્યારે દાદા પાવડર વાળા આવે છે.
અત્યારે તો પાવડરના દૂધ બધા આવે છે.
હા
અમારે પાણાખાણની ઉપર ખેતર હતું, પાંચ પાંચ વીઘા.
હા હા
એ ખેતર એમાં એક કોઈ પાણાખાણ હોય ને પછી અમે ખેતરા વયા જઈએ. બાવળિયાની વાડથી મોટી જબર, એ બાવળિયાની વાડે ખેતરમાં કામ કરતા.
હા, ન્યા નકરું આવું ઘી ને ઈ ખાતા નઈ, ગાય ને ભેંસું.
એ ત્યાં ઝૂંપડું ઝૂંપડું બનાવ્યું હતું એક ને અંદર ઝૂંપડામાં રહેતા ને સાંજે પાછું ઘેર વી આવતા.
હા તો દાદા ન્યા આપણે ગાય ને ભેંસ તો હશે જ ને?
ત્યાં ગાયને ભેંસ રાખતા, ઝૂંપડું ઝૂંપડું બાંધ્યું હતું એમાં એમાં રાખતા બધું ગાયો ને ભેંસો.
હા ઓકે, તો તો દાદા એ દૂધ બહુ આપતી હોય એટલે દાદા?
દૂધ દૂધ ને ઘી તો બહુ ચોખ્ખું એકદમ
હા, આપણે તોય દાદા અહીંયા આપણે નાની જગ્યા છે અમરેલી એટલે મળી જાય, બાકી આ મોટા મોટા સિટીમાં ન મળે.
મળે જ નહીં ને ભાઈ.
હા, ઓરિજિનલ ઘી ઓછું મળે, એમ મુશ્કેલી છે મળવું.
મળવી એટલે ભેગ વાળું મળે, અત્યારે ઘી મળે પણ ભેગ ભેળસેળ વાળું મળે.
હા, ભેળસેળ વાળું મળે, એ વાત સાચી.
હા, મેં તો ચોખ્ખું જ ખાધું બધું ભાઈ પહેલાનું, એટલે મને પેટમાં દુખે, દવા માફક નથી આવતી.
હા, આવતી. એટલે દાદા પહેલેથી ખાધું એટલે નથી દુખતું નહીં.
હા, ઓ એટલે નથી દુખતું.
તો એવું બધું છે ને, આપણે ખાવા પીવામાં તો બહુ ધ્યાન જ રાખવું પડે.
ધ્યાન જ રાખવું પડે ને ભાઈ. શરદી જો થઈ ગઈ ત્યાં દવા પીતો પેટમાં દુખે, એટલે હું દવા નથી પીતો, ડાળિયા ડુંગળી ને એવું જ હું દેશી ખાઉં છું, એનાથી મને સારું.
હા હા હા, વાહ ભાઈ વાહ. હા, ઓકે, તો સારું, ચાલો દાદા, હવે હું ઘર બાજુ જાઉં. મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે.
હા.
ને શું કેવું બાબુ,
આ જો રોટલી બને છે હો ભાઈ, રસોઈ બની ગઈ, છેલ્લી રોટલી રહી હવે.
હા, શું શું રસોઈ બનાવી છે આપણે?
ભીંડાનું શાક કર્યું, કોબી મરચાંનો સંભારો કર્યો, દાળ ભાત બનાવ્યા અને હાંજ હાટું છોલે પલાળ્યા.
વાહ ભાઈ વાહ. ઓહો, હાંજે તો આપણે ફેવરિટ આઈટમ છે એમને બાબુ, છોલે ભટુરે.
છોલે ભટુરે મેંદાનો લોટ થોડોક પડ્યો છે ને, તો મેં કીધું ભટુરે અસલ થઈ જાય.
ઓકે ઓકે. હા હા, ભટુરે અસલ થઈ જાય. તો એવું છે ને, આપણે આજે શું બાબુ ફરસાણમાં છે?
આજે ફરસાણમાં ઓર્ડર તો છે, તીખી સેવનો છે ને કાંઈક પૂરીનો છે, પણ પણ આ ત્રણ દિવસથી એક ધારી ફરસાણ કરું છું ને, તે આજે હુંય થાકી ગઈ છું, તે આજનો દી રજા.
પણ બાબુ તમે એક ધારા કે દિવસના બનાવો છો? હા, આજનો દી રેસ્ટ લઈ લ્યો આપણે.
હા, અને
બાબુ ઘીએ ચોપડેલી. બાબુ આ ડબલ ડબલ ઘી કેમ છે? એક સૂકું ને એક ભીનું.
એ બે ડબલ ઘી ડોલો એમાં મારે શું છે, આમાં ઓલામાં ચાલુ ખાવાનું કાઢવાનું,
હા, એક ગાયનું ને ભેંસનું. અચ્છા, એવું છે એમ ને?
હમ તે એમાં કાઢ્યું ચાલુ ખાવા, બધું એઠું નહીં કરવાનું.
હા હા, ઓકે ઓકે. હા, બધું હેઠું નહીં કરવાનું, એ વાત સાચી.
હમ.
ઓકે, તો સારું, ચાલો બાપુ રસોઈ કરી નાખો, પછી આપણે બેસી જઈએ જમવા.
હા
આપણી મસ્ત મજાની રસોઈ થઈ ગઈ છે, ભીંડાનું શાક, પછી સાથે સાથે સંભારો અને દાળ ભાત. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે. આજે શેનો પ્રોગ્રામ છે બાબુ?
હા, જો ભાઈ આજે છોલે ભટુરે મેં કીધું લાઈ કરી નાખું.
કે દિવસના કરવા હતા પણ મેળ નહોતો આવતો નહીં.
હા, તો મેં પછી હમણાં કાંઈક ઓલ ફરસાણમાં પડી જાય તો પછી ચા ને ભાખરી થઈ જાય.
ચા ને ભાખરી થઈ જાય તો આજે કરી નાખાય એમ ને?
આજે મેં કીધું કે હા, ભટુરે તળી નથી કરતા, એસિડિટી થઈ જાય ને બધાને, બહુ તેલ આવે ને, તે હું આપણે આ બાંધો છે તો જો આમાં મેંદાનું ને ઘઉંનું,
હા, પણ એમાં તેલ એટલું બધું આવે ને. હા, લોટ તો એવો જ છે હાવ.
એમાં નાખવાનો મેંદો ને ઘઉં બે, પણ એ કરવાના આપણે આમ લો થેપલાની જેમ ઓલા તળીને કરવું ને તો બહુ જાજુ તેલ પીવે.
હા હા, એમાં પણ તેલ પી જાય ને બહુ. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બહુ મસ્ત છોલે કરી નાખ્યા છે રેડી.
આ તો છોલે બની ગયા છે,
શું કેવું બાબુ,
તો બસ હાઈ ક્લાસ જો બની ગયા છોલે.
એમાં શું શું આપણે નાખ્યું?
એમાં આદુ મરચાની પેસ્ટ, ડુંગળી, લસણ એ બધાની પેસ્ટ નાખી અને ઘટ કરવા હાટુથી એક બટેટું બાફીને,
હા હા, ઓકે, ઘટ કરવા માટે બટેટું બાફીને એમ ને?
હા, અને પછી બાફી મિક્સ બટેટોની અને પછી આ બધી ગ્રેવીનો વઘાર કરી અને આ નાખી દેવાના.
હા, ઓકે. બાબુ, હું અમદાવાદ હતો ને ત્યારે એક મહિનો અમદાવાદ રહ્યો હતો હું.
હા હા,
પછી ત્યાં મારે બહાર જમવાનું હોય ને એટલે છોલે ભટુરે ની લારી ઠેક ઠેકાણે.
ઈ મને હમણાં કોક કહેતું તું કે તમે એકવાર ઈ કે કે આપણે આ રેડ કોર્નરની પાછળ એક લારી છે ને, ઈ કે કે એ ન્યાના છોલે ભટુરે ખાજો, ઈ કે બહુ સરસ આવે છે.
હા હા હા, બહુ સરસ ત્યાં આવે.
મેં કીધું એક વખત અમે ટ્રાય કરી. હજી મને કાલે કાલ પરમ જ કોકે કીધું.
હા હા, પણ બાપુ એ ભાઈ છે ને નાની એવી લારી લઈને ઉભા રહી છે, પણ બહુ મસ્ત આવે.
હા, હે, ઈ મને કાલે કોક કહેતા હતા કે તમે એક વખત ન્યાના ખાજો તો ખરા.
હા
મેં કીધું ખાઈ નાખી.
હા, એકવાર પાછા આપણે ટ્રાય કરશું.
હા, એનો ટેસ્ટ કેવો છે ઈ?
અને ત્યાં અમદાવાદમાં અમદાવાદમાં બાપુ કેવું ખબર, આપડે દસ દસ પંદર પંદર ફૂટે આ છોલે ભટુરે.
પણ અમુક નું સ્પેશિયલ ખાણું જ હોય.
હા
જ્યાં આપડા રાજકોટમાં જાય ત્યાં ઠેક ઠેકાણે દાલ પકવાનની લારીઓ નથી.
હા, દાળ. પછી આપડે મુંબઈના ફેમસ વડાપાવ.
હા, ત્યાંના વડાપાવ.
હા, અડધું પોણું મુંબઈ આપડે વડાપાવ ઉપર જીવતું હોય છે.
હા, અરે એક વરસ એક વખત કાંક એવું હતું કે બ્રેડ ની કાંક હડતાલ હતી કે બ્રેડ કાંક બગડી ગઈ હતી, તે બ્રેડ નાખી દીધી હતી, તે અડધું મુંબઈ ઓલું થઈ ગયું.
શું કેવું? હા હા
હા, મુંબઈમાં જાજા બ્રેડ પાઉં પર જ જીવે માણસો.
હા, પાવ બ્રેડ ને પાવ, કારણ કે સસ્તું મળે ને બીજા કરે આપડે નાના માણસો તો શું કરે?
હમ અહીંયા પણ આ ઓલા સાઈડ ઉપર જાતો નાગું હોય એટલે રોંઢે નાસ્તો.
હા હા, રોંઢે નાસ્તો કરી લે. તો એવું બધું છે. અને અહીંયા આપડા ભટુરે બાપુ બનાવે છે. આ ભટુરે સારા હો બાપુ ઓલા કરતા.
હા, આ ભાવે.
હા ભાવે. ઓકે, તો સારું, ચાલો બાપુ આપણે રેડી કરી દો, પછી જમવા બેસી જઈએ.
હા,
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એકદમ વ્હાઈટ બટેટાની વેફર બાપુ તળે છે.
આપણે જો સીઝનમાં ચાલુ કરવાની જ છે.
હા મિત્રો, તમે આપણે ખાલી બટેટાની વેફર જોવો અને એકદમ વ્હાઈટ.
આપડી આ બટેટાની વેફર છે.
શું કેવું બાપુ?
હા, અને હા, આપણે આ બટેટાની સીઝન આવે ને તો જો બટેટાના ગોળ પતિકા, બટેટાનું ખમણ અને જાળીવાળી.
હા હા હા, વાહ ભાઈ વાહ, જાળી વાળી બાપુ બેસ્ટ થાય.
હા, એ જો ત્રણેય વેફર વેચવાની છે આપણે. આ ચાલુ કરવી છે.
હા, પણ બાબુની બાબુની વેફર જેવો સ્વાદ ક્યાંય નથી મળતો.
હા, જો કેવી થઈ સફેદ.
હા, એકદમ સફેદ, બહુ મસ્ત વેફર થાય ને બાબુ. આના બટેટા કઈ અલગ આવે? ઓલા લાલ બટેટા આવે એની હોય
હા, નહીં, આ ડીસાના બટેટા આવે.
ડીસા.
હમ
હા, એટલે બાબુ ઓલા લાલ બટેટા વેફરમાં દેખાડે આપણે ફોનમાં ઈ.
હા, ઈ તે ઈ જુદા આવે.
હા, ઈ જુદા આવે.
ઈ અને આ બટેટા જુદા આવે.
ઓકે, અને આપણે બીજી કઈ તળવાની છે?
હા, જો આ કરીને હવે આપણી ઘરની ચોખાની પાડું છું, ઈ તળવાની થોડી.
હા, ચોખાની આપણે યુટ્યુબ ફેમિલીને બધાને આપણે બહુ દીધી.
હા, જો એ બટાની સિઝનમાં આપણે જો આ ચાલુ કરવાની છે.
હા, બટેટાની બાબુ આપણે ચોખાની બહુ દીધી કા બધી ફેમિલીને.
હા, એ પણ અત્યારે બે ઋતુ થઈ ગઈ એટલે પછી ચોખાની ચાલુ, ચોખાની વેફર કરું.
હા, વાહ ભાઈ વાહ, પાપડ એટલે બહુ મસ્ત. હે બાપુ, ઘઉં ના એવા થાય નહીં?
હા, પાપડ ઘઉંના અને ચોખાની વેફર.
હા, ઓકે, ઘઉંના પાપડ એમ ને?
હા, એમ ચાલુ કરવાનું છે.
ઓકે ઓકે, ચોખાના પાપડ તો શું ઓલા મોળા લાગે અને ઘઉં નો તો ટેસ્ટ આવે.
અને એ ફાટતા જાય અને ઘઉંના પાપડ છે ને સરસ
હા, ફાટતા જાય.
અને અહીંયા આપણી મસ્ત મજાની ચોખાની વેફર.
હા,
શું કેવું બાબુ, આપણે આમાં તો ઓલી લાગે છે, શું કેવાય, એક તો આપણે પટ્ટી વેફર ને બીજી
મમરી ને પટ્ટી. આ તો આપણે શું છે કે જે બધો માલ ગયો હોય ને તો પછી એમાં જેને જે હેઠે ભૂકો થયો હોય ને તો એ ભૂકો આવો થાય છે.
હા હા, એ ભૂકો થાય ઈ આવો થાય.
હા, હમ આખી વેફર તો વહી ગઈ.
હા, વાહ ભાઈ વાહ, પણ ભૂકો બાબુ મોઢામાં થવાનો જ છે, એ બધા ભલે કે.
હા, એ આપણે આખી એમ નહીં, બધા એમ કે કે આખી રોટલી હોય લા આવવા ગયો તો હવે આખી આખી રોટલી મોઢામાં થાય કે રોટલી બે બટકા થાય એમ.
હા હા, એ વાત સાચી. તો આપણે ભૂકો બહુ મસ્ત થાય છે.
હા, જો આપણે આ ભૂકો છે તો એટલો પોચો ને ઉડો થાય તો ઓલી મોટી વેફર તો હમ હા, અને ઓલી મોટી વેફર હોય ને ઈ તળવામાં તે ઓલું રે.
હા, પણ બાબુ ભૂકાનો ટેસ્ટ અલગ આવે નહીં, બહુ મસ્ત આવે. હા હા, અને ભૂકા છે ને એ તળાઈ જાય ફટાફટ અને એ કાચી રે.
અને આ હા, આ કાંઈ કા તળાઈ જાય, આ હટ તળાઈ જાય જો તો ઈ અવડા અવડા થાય.
હા, તો એવડા એવડા થાય. ઓકે.
હજે આપણે છોલે ભટુરે કર્યા,
હા, એ ચોખાની વેફર ને છોલે ભટુરે ને મજા આવી જશે નહીં બાબુ?
આ ટમેટા ડુંગળી.
હા, ડુંગળી ટમેટા. ઓકે, તો સારું, ચાલો બેસી જઈએ જમવા.
હાલો બધાય.